પાટણ સ્મશાનગૃહોમાં અનોખી શ્રદ્ધાંજલિ યાત્રા. દીકરા દીકરીઓના ભવિષ્ય માટે શિક્ષણ અને વ્યસન મુક્તિનો સંકલ્પ લેવાતો પર્વ. અષાઢ વદ ચૌદસે પાટણ શહેર દેવી પૂજકોના દુઃખ અને એકતાના પર્વ દિવાસોની ભવ્ય ઉજવણીનું કેન્દ્ર બન્યું છે. દેશભરના દેવી પૂજક પરિવારના સભ્યો પોતાના મૃતક સ્વજનોને શ્રદ્ધાંજલિ આપવા પાટણના ફૂલણિયા હનુમાન મંદિર પાસેના સ્મશાન ગૃહ અને પીતાંબર તળાવ પાસે આવેલા સમાધિ સ્થળોએ એકત્ર થયા છે. અહીં દીવો, અગરબત્તી, ફળ, શ્રીફળ, દૂધ અને ફૂલોથી શ્રદ્ધાંજલિ અર્પણ થાય છે. શ્રદ્ધા, સમર્પણ અને સંવેદનાનું આ પર્વ નાના બાળકો માટે પણ ખાસ છે. તેમના સમાધિ પર દૂધ ચડાવી પુષ્પાંજલિ આપવામાં આવે છે. પાટણના આગેવાન પેઇન્ટર પ્રકાશજી પટણીએ જણાવ્યું હતું કે દિવાસો એ પ્રેમભાવ અને સંકલ્પનો તહેવાર છે. સમાજ શિક્ષણ તરફ વળે અને વધુ વૃક્ષો વાવે એ શુભ સંદેશ પ્રસરે. પાટણના રમેશ જેઠ પાટણી જેવા સમાજ સેવકો ચા, પાણી અને ભોજન કેમ્પથી સેવા આપી સમરસતાનું અનોખું ઉદાહરણ આપે છે.
સ્ટાર્ટ.
અમદાવાદ વિમાન દુર્ઘટનામાં માર્યા ગયેલા મૃતક એવા આકાશભાઈ પટણીના સગા સંબંધીઓ અહીંયા પોતાના દીકરાને પ્રથમ પુણ્યતિથિ હોવાથી અહીંયા સ્મશાન ગૃહમાં આવ્યા હતા અને તેમને આક્રંદ રુદન અને એમને ફરફરાદી ફૂલ, એની મન પ્રિય ગમતી વસ્તુ અર્પણ કરી અને એમના આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કરી. બસ, મારું નામ પટણી રમેશભાઈ જણાભાઈ, પૂર્વ બક્ષીપંચ મોરચા ઉપપ્રમુખ અને પટણી સમાજના આગેવાન અને સમાજસેવક.
અષાઢ વદ ચૌદસના દિવસે દેશભરમાં વસતા દેવી પૂજકો આજે પોતાના સ્વજનોને અસ્થિ કલશ લઈને પાટણ આવે છે. હજારો વર્ષોથી ચાલી આવતી પરંપરા આજે સમાજમાં યથાવત છે. એ સમાજ માટે ગૌરવની વાત છે તથા ભારતીય સંસ્કૃતિનો એક ડંકો વાગે છે. આજે મૃત્યુ બાદ સ્વજનોના કોઈ યાદ કરતું નથી, જ્યારે દેવી પૂજક સમાજ દર દિવાસાના દિવસે પોતાના સ્વજનોને યાદ કરી અને હૈયાફાટ રુદન કરતા હોય છે. આજે દેવી પૂજક સમાજ શ્રદ્ધાંજલિ તો આપવા માટે મોટી સંખ્યામાં પાટણ પધારી રહ્યો છે, પણ આજના પાવન પ્રસંગે સમાજને એક સંદેશો કહેવાનો છે કે જ્યારે શિક્ષણનું સ્તર ઘટ્યું છે ત્યારે શિક્ષણ સમાજમાં લાવે, સમાજમાં સુધારા કરે અને સમાજની અંદર જે ચાલી રહેલી છે કુરિવાજો, ખોટા જે ખર્ચા છે સગાઈ ઉપર, એ ખર્ચા ઉપર અંકુશ લાવીએ અને સમાજને એક નવા રાહ પર લઈ જઈએ. દિવાસાના દિવસે દરેક ભક્તજનોને મારે નમ્ર વિનંતી છે કે જ્યારે વૃક્ષોનું અધક પતન થઈ રહ્યું છે ત્યારે વૃક્ષો વાવો અને સમાજ પોતાના જે વ્યસનોથી મુક્ત રહો. અને બીજું કે વૃક્ષો વાવ્યા પછી પણ સમાજમાં એક હરિયાળી આવશે, એમ ક્રાંતિ પણ આવશે સમાજની અંદર. પાટણથી પ્રકાશ પટણી.
અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.